મોરબીમાં ઘુટુ નજીક આખલાને બચાવવા જતાં સ્કોર્પિયો ડિવાઈડર કૂદીને બોલેરો સાથે અથડાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર હળવદ હાઈવે ઉપર ઘૂંટુ પાસે ગત રોજ સાંજે આખલાને બચાવવા જતાં સ્કોર્પિયો ડિવાઈડર કૂદી ગયો હતો. આ વેળાએ સામેથી આવતી બોલેરો કાર સાથે અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ બોલેરો કાર પીજીવીસીએલના કોન્ટ્રાક્ટરની કાર હોવાનું જાણવા મળ્યું છે, જેમાં 5 લોકો સવાર હતા. પાંચેયને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમાં 2 લોકોને ગંભીર ઈજા હોવાનું જાણવા મળ્યું છે. અને હાલ તો આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે કે કયા પ્રકારે આખલાને બચાવવા જતાં સ્કોર્પિયોએ સામેથી આવતી કારને ટક્કર મારી હતી. ત્યારે જુઓ સમગ્ર ઘટનાનો સીસીટીવી.